નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ નવમો, જેનું નામ છે નામનો મોહ છૂટ્યો, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ નવમો, નામનો મોહ છૂટ્યો. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ, જેમાં પાઠના લેખક છે ધૂમકેતુ, કે જેનું મૂળ નામ ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી ધૂમકેતુ હતું, તે તેમનું ઉપનામ છે. તેઓ સૌરાષ્ટ્રના વીરપુર ગામના વતની હતા. તેમણે વાર્તાઓ અને નવલકથાઓ લખી છે, જેમાં તણખા મંડળમાં તેમની વાર્તાઓ સંગ્રહ પામી છે. વિદ્યાર્થી મિત્રો, તણખા મંડળ કે જે ધૂમકેતુનું પુસ્તક છે તે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તેમણે આમ્રપાલી અને ચોલાદેવી જેવી ઐતિહાસિક નવલકથાઓ લખી છે, જેમાં આમ્રપાલી આ જે બુક છે તેનું મુખપૃષ્ઠ તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી ચોલાદેવી એ પણ બુક છે જે ધૂમકેતુની ઐતિહાસિક નવલકથા, તેનું મુખપૃષ્ઠ છે તે તમે અહીં જોઈ શકો છો. તે પૈકી પોસ્ટ ઓફિસ નવલિકા વૈશ્વિક સાહિત્યમાં ઉત્તમ સ્થાન પામી છે. તેમને રણજીતરામ ચુવર્ણ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તો આ ધૂમકેતુની શ્રેષ્ઠ વાર્તાઓ છે તેમાંથી આ પોસ્ટ ઓફિસ એક વાર્તા છે, તે પણ ખૂબ જ સાહિત્યની અંદર ઉત્તમ ગણાય છે. આ પાઠ એક પ્રેરક કથા છે. ભીખુ પાપકને પોતાના નામ પ્રત્યે અણગમો હતો, એટલે કે ભીખુ પાપક છે તેને પોતાનું નામ ગમતું નથી, માટે તે ભગવાન બુદ્ધ એને સારું અને મનગમતું નામ શોધી લાવવા કહે છે, પરંતુ એ નામ સાર્થક હોવું જોઈએ તેવો આગ્રહ રાખે છે. આખરે અનુભવે પાપકને સમજાય છે કે નામનો મોહ નિરર્થક છે. તો ચાલો મિત્રો, આપણે પાઠ જોઈએ અને તે ઉપરથી આપણે પાઠની સમજૂતી મેળવીએ અને જોતા જઈએ કે ભીખુ પાપક છે તેના નામનો મોહ કેવી રીતે છૂટે છે.
પોતાનું નામ સાંભળે અને હંમેશા ભીખુ ભીખુ પાપક મનમાં મૂંઝાય. એની ફોઈએ એનું આવું નામ શું જોઈને પાડ્યું હશે? કેવું ખરાબ નામ, પાપક, એવું તે કોઈનું નામ હોતું હશે? વિદ્યાર્થી મિત્રો, અહીં ભીખુ પાપક એને પોતાનું નામ છે તે ગમતું નથી અને તે સતત મનમાં મૂંઝાયા કરે છે અને તેને એવા વિચાર આવે છે કે એના ફઈએ આવું નામ શા માટે પાડ્યું હશે? કારણ કે આપણે ભારતીય સંસ્કૃતિની અંદર બાળકનું નામ પાડવાનો તેના ફઈ છે તે મોટા ભાગે નામ પાડતા હોય છે. આ પ્રકારની રીત રિવાજ છે તે જોવા મળે છે અને તેથી ભીખુ પાપકને પણ વિચાર આવે છે કે મારું નામ પાપક શું જોઈને પાડ્યું હશે? કેવું ખરાબ લાગે છે, પાપક તે કઈ કોઈનું નામ હોતું હશે? માણસના નામ કેવા સુંદર હોય છે, સુંદર, ઉપસુંદર, અશોક, આનંદ, નંદ, ચંદન, કેવા નામ. આ તો પાપક, એ તે કઈ નામ છે? આમ ભીખુ પાપક છે તેને મનમાં ને મનમાં વિચાર આવે છે કે માણસોના કેવા સરસ મજાના નામ હોય, જેમ કે સુંદર હોય, ઉપસુંદર હોય, અશોક હોય, આનંદ હોય, નંદ હોય, ચંદન હોય, પણ આ તે પાપક એવું તે કઈ નામ હોતું હશે? કોઈ બોલાવે તો ભીખુ પાપક ઘણું મૌન રાખે, જવાબ ન આપે, સાંભળ્યું ન સાંભળ્યું કરે, પણ બોલાવવા વાળા સી રીતે એની મન મૂંઝવણ સમજે? એ તો જ્યારે બોલાવે ત્યારે એ જ નામથી બોલાવે ને, પાપક. અને તેમ તેમ પાપક મનમાં ને મનમાં મૂંઝાય, ખીજાય. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તેનું કામ હોય ત્યારે તેના મિત્રો કે સાથીદારો કે કોઈ પણ તેને બોલાવે તો ત્યારે તેઓ તેને પાપક કહીને બોલાવે અને ત્યારે ભીખુ ઘણી વખત સાંભળ્યું ન સાંભળ્યું કરી અને તેમને જવાબ આપતો નહીં અને મોટા ભાગે તે મૌન ધારણ કરતો, જેથી કોઈને જવાબ આપવો પડે નહીં. પરંતુ જેટલી વખત તે નામ સાંભળે તેટલી વખત તે મનમાં ને મનમાં મૂંઝાય અને પોતાના ફઈ ઉપર ગુસ્સો કરે કે આવું તે કઈ કેવું નામ પાડ્યું છે. પણ જ્યારે ભીખુ સંઘમાં ખબર પડી કે પાપક નામે બોલાવવાથી પાપકને ખોટું લાગે છે, ત્યારે તો જાણી જોઈને એને બોલાવનારાની સંખ્યા વધી પડી. કામ ન હોય તો પણ એને બોલાવવા લાગ્યા, એ પાપક, પાપક. હાલતા ને ચાલતા સૌ પાપક ભાઈને ટપારતા જાય. આવી રીતે જ્યારે એના સંઘની અંદર એટલે કે એના મિત્ર વર્તુળ, એના સાથીદારો છે તેમાં બધાને ખબર પડી કે ભીખુ પાપકને પોતાનું પાપક નામ સાંભળી અને ખોટું લાગે છે, ત્યારે તેના મિત્રો છે તે મજાક મસ્કરી કરવા માટે તેમને વધુ ને વધુ બોલાવે અને કામ ન હોય તેમ છતાં પણ તેમને બોલાવે કે એ પાપક, એ પાપક. હાલતા ને ચાલતા સૌ પાપક ભાઈને યાદ કરતા જાય અને બોલાવતા જાય.
પાપક ભીખુ તો હેરાન હેરાન થઈ ગયો. એને થયું કે નામ બદલ્યા વિના આ દુઃખ જશે નહીં, એટલે એક દિવસ એ ભગવાન બુદ્ધ પાસે ગયો. જઈને બે હાથ જોડીને એને વિનંતી કરી, ભગવાન, મારે મારું નામ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે તે મને નથી ગમતું. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોય એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. ત્યારે આવી રીતે ભીખુ છે તે કંટાળી અને પોતાનું નામ બદલવાનું વિચારે છે કે જો હું મારું નામ બદલાવી અને બીજું કંઈક નામ રાખી દઉં તો આ દુઃખ જાય, નહીતર આ દુઃખ જશે નહીં. એટલે એક દિવસ એ ભગવાન બુદ્ધ પાસે જાય છે અને ભગવાન બુદ્ધને જઈ અને બે હાથ જોડી નમસ્કાર કરી તેને વિનંતી કરે છે કે ભગવાન, મારે મારું નામ બદલવું છે, તમે મને કંઈક રસ્તો બતાવો, કેમ કે હું કોઈ પણ પાપ નથી કરતો, તેમ છતાં પણ આ પાપક નામ સાંભળી અને મને એવું લાગે છે કે જાણે મેં કેટલા બધા પાપો કર્યા હોય. ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું, ભીખુ, નામમાં શું છે? નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે, તું મફતનો મૂંઝાય છે. ત્યારે ભગવાન બુદ્ધ તેને શાંત ચિત્તે જવાબ આપે છે કે ભીખુ, નામમાં કશું નથી રાખ્યું, નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા એટલે કે મહત્વ કામનું છે, તો આપણે કેવા કામો કરીએ છીએ તેનું મહત્વ છે, અને તું મફતનો એટલે કે ખોટે ખોટો મૂંઝાય છે, તારે મૂંઝાવાની કોઈ જરૂર નથી. ચાલો હવે આગળ જોઈએ ભીખુ પાપકનું શું થાય છે. પાપકે કહ્યું, વાત તો સાચી છે ભગવાન, પણ આપ જ મને કોઈ સારું નામ આપો કે જેથી આ દુઃખ ચાલ્યું જાય. કેમ કે પાપકને તેનું પાપક નામ નથી ગમતું, એટલે તે ભગવાન બુદ્ધને કહે છે કે તમારી વાત તો સાચી છે કે ભાઈ નામ કરતા કામનું મહત્વ વધારે છે, પરંતુ તમે જ મને કોઈક એવું સારું નામ આપો કે જેથી મારું આ નામનું દુઃખ છે તે જતું રહે અને મને કંઈક સરસ મજાનું સુંદર મજાનું નામ મળી જાય. ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું, સારું, તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું, પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું, તું એ જોતો રહેજે. ત્યારે ભગવાન બુદ્ધ છે તે પાપકને કહે છે કે ભાઈ, તને જે ગામ જે નામ તને ગમતું હોય એવું સુંદર નામ તું શોધી લાવ અને અમે તને તે નામ આપી દઈશું, પણ હા, એક વાતનું ધ્યાન રાખજે કે જે તું નામ પસંદ કરે તેમાં નામ પ્રમાણે જો ગુણ હોય તો તે વધારે સારું રહેશે, અને નામ પસંદ કરી કરતી વખતે તારે એ વાતનું પણ ધ્યાન રાખવું કે ભાઈ જે નામ તું પસંદ કરે તેમાં એ પ્રમાણેના ગુણ હોવા જોઈએ. પાપક તો રાજી થઈને રાજી રાજી થઈને ગયો. એને થયું કે હવે હું કોઈકનું કોઈક એવું નામ શોધી કાઢું જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય. એને તો નામની એવી લગ્ની લાગી કે ન પૂછો વાત, જે મળે એને તેને એનું નામ પૂછે. આમ ભગવાન બુદ્ધે નામ બદલવા માટેની છૂટ આપી અને તેના કારણે પાપકને એમ થયું કે હવે તો હું એવું સરસ મજાનું નામ શોધી કાઢું કે જે રૂપાળું પણ હોય અને નામ પ્રમાણે ગુણ પણ તેમાં જોવા મળતા હોય. આમ એને નામ શોધવાની લગ્ની લાગી કે હવે તો નામ મેળવીએ જ છૂટકો છે, અને તે જે વ્યક્તિ મળે તેને બધાને તેનું નામ પૂછતો રહે, કારણ કે તેને તો નવા નામની શોધ હતી. ભીખુ પાપકનું ચાલે તો એ નામની એક નવી દુનિયા જ સર્જી કાઢે. નામમાં બધું આવી જાય એવી એને ઈચ્છા થઈ ગઈ. પછી તો માણસ ચંપા એમ બોલે ત્યાં તો તરત ચંપાની સુગંધ પણ આવે, ચંદન નામ હોય તો ચંદનની હવા આવે. નામ ઘેલા ભીખુ પાપકને નામની આવી લહે લાગી ગઈ. એટલે કે નામ શોધતા શોધતા ભીખુ પાપકનું મન છે તેણે પણ આવી એક નવી જ દુનિયા સર્જી કાઢી કે જે નામના ગુણો છે તે પણ તેના મનમાં આવવા લાગ્યા, તેના પણ તેને વિચાર આવ્યા અને એવી એને ઈચ્છા થઈ કે પછી તો જો કોઈ માણસ ચંપો એવું બોલે કે ચંપા એવું બોલે તો તરત ભીખુ પાપકને ચંપાની સુગંધ આવવા લાગતી. કોઈ ચંદન એવું બોલે તો ચંદનની હવા આવતી હોય એવું જાણે કે ભીખુ પાપકને લાગતું. આમ ભીખુ પાપક છે તે નામ શોધવામાં એટલો બધો મશગુલ થઈ જાય છે, એટલો બધો તલ્લીન થઈ જાય છે કે તેની પાછળ પડી જાય છે. પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. કોઈક વખત કોઈનું રથપાલ નામ સાંભળ્યું ને એને જોવા દોડ્યો. જુએ છે તો રથપાલભાઈ ટાટિયા ઘસડતા જાય છે. નામ રથપાલ એટલે કે રથ રાખવા વાળા, પણ પગમાં જુઓ તો પગરખાઈ ન મળે. એટલે કે આમ ભીખુ પાપક છે તે ખાઈ પીને એટલે એકની એક વાતની પાછળ પડી જવું, એમ પોતાનું નવું નામ શોધવા માટે ભીખુ પાપક છે તે સતત મહેનત કરી રહ્યો છે. એવામાં એણે એક નામ સાંભળ્યું, નામ હતું રથપાલ. અને રથપાલ નામ સાંભળી અને તે તેને જોવા માટે જાય છે અને જઈને જુએ છે તો રથપાલભાઈ તો ટાટિયા ઘસડતા હતા. ટાટિયા એટલે પગ, અને ટાટિયા ઘસડવા મતલબ ચાલીને જતા હતા. નામ રથપાલ હતું. રથપાલનો અર્થ થાય રથ રાખવા વાળા, પણ અહીં નામ પ્રમાણે ગુણ જોવા મળતા ન હતા. જુએ તો ભાઈના પગમાં પગરખા પણ હતા નહીં. પગરખા એટલે બૂટ કે ચપ્પલ એને કશું પહેર્યું ન હતું. બીજી વખત એને ધનપાલ મળી ગયો. નામ જુઓ તો ધનપાલ, પણ ભાઈની પાસે સિલકમાં ફૂટી બદામ પણ નહીં ન મળે. પેટનું પૂરું કરવા પોતે જ ઘેર ઘેર ભીખ માગે. આમ નામની સાથે ક્યાંય એણે ગુણનો મેળ જોયો નહીં, પણ પાપક હિંમત હાર્યો નહીં. જેવી રીતે રથપાલનું થયું તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો ધનપાલ નામનું પણ થાય છે. અને ધનપાલ નામના એક ભાઈ મળે છે અને તેણે તેની પાસેથી જાણવા મળ્યું કે ધનપાલભાઈ પાસે સિલક એટલે કે બચતમાં તેની પાસે ફૂટી બદામ એટલે એક પણ પૈસો હતો નહીં. તેને પેટનું પૂરું કરવા એટલે ખાવા માટેના પણ ફાફા હતા અને ઘેર ઘેર ભીખ માંગી અને થોડું ઘણું ભેગું કરે ત્યારે તેને ખાવાના પૈસા મળતા. આમ નામની સાથે ગુણ મેળ ખાતા હોય તેવું તેને ક્યાંય પણ જોવા મળતું નથી. પરંતુ પાપક હિંમત હારતો નથી, કારણ કે તેને તો નામ બદલવું જ છે, એટલા માટે તે સતત નવા નામની શોધમાં છે. એ તો ગામડે ગામડે જ્યાં ઘૂમે ત્યાં નામ ભેગા કરે. એક ગામડે ગયો ત્યાં એક સુંદર નામ એને મળી ગયું, જીવક. એને થયું કે આ નામ સારું છે, પણ ત્યાં તો એને ખબર પડી કે જીવક તે જ દિવસે મૃત્યુ પામ્યો છે. નામ જીવક, પણ એને જીવ જીવ છોડીને જવું પડ્યું. પાપકે સવાલ કર્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? ત્યારે પાપક છે આવી રીતે નામની શોધમાં ગામડે ગામડે ફરી રહ્યો છે અને એક ગામની અંદર તે આવે છે ત્યારે એને એક સુંદર નામ મળે છે. નામ હતું જીવક. એને થયું કે હા, આ નામ ખૂબ સરસ છે, પણ ત્યાં જ એને સમાચાર મળે છે કે જીવક છે તે દિવસે જ મૃત્યુ પામ્યો છે. હવે નામ જીવક, જીવકનો મતલબ જીવનાર એવો થાય, તો અહીં નામ જીવક છે પરંતુ તે દિવસે જ તેને જીવ છોડીને જવું પડ્યું, એટલે કે જીવકનું મૃત્યુ થાય છે. ત્યારે તે લોકોને પૂછે છે કે ભાઈ તેનું નામ તો જીવક હતું, તો તેનું કેમ મરણ થયું? તે તો જીવવો જોઈએ, મરણ થવું જોઈએ નહીં. ત્યારે લોકો એ સાંભળી અને હસી પડ્યા, અરે ભાઈ, નામમાં શું છે? નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. એક ગામમાં જેટલા છોકરા જન્મે તે બધાના નામ જો કલ્યાણ રાખે તો એક કલ્યાણને બીજા કલ્યાણથી જુદો સી રીતે પાડવો? શું કલ્યાણ નંબર એક, કલ્યાણ નંબર બે, કલ્યાણ નંબર ત્રણ એમ બોલવું? એટલે નામ તો માત્ર એકબીજાનો પરિચય આપવા માટે છે. ત્યારે જ્યારે જીવક વિશે ભીખુ છે તે સવાલ પૂછે છે ત્યારે ગામ લોકો હસી પડે છે અને કહે છે કે ભાઈ, નામનો કોઈ મતલબ રહેતો નથી. નામ તો એટલા માટે પાડવામાં આવે છે કે ભાઈ બધાની ઓળખ થાય અને જુદા જુદા નામો હોય તો જુદી જુદી રીતે આપણે સૌને ઓળખી શકીએ. જો એક જ નામ હોય તો આપણે બધાને એક જ નામથી બોલાવીએ. જેમ કે કલ્યાણ જ બધાના નામ હોય તો બધાને કલ્યાણ નંબર એક, કલ્યાણ નંબર બે, કલ્યાણ નંબર ત્રણ એમ બોલવું પડે અને એમાંથી એકબીજાનો પરિચય મળે નહીં. એટલે નામ તો માત્ર એકબીજાનો પરિચય મેળવવા માટે છે. જેમ જીવક નામ પાડવાથી માણસ જીવ્યા કરે એવું કઈ થોડું છે? તો તો બધી માતાઓ પોતાના બાળકના નામ જીવક અને છોકરીઓના નામ જીવતી જ પાડી દે અને યમરાજા માટે કોયડો ઊભો થઈ જાય. નામ તો ફક્ત એટલે જણાવે કે ફલાણા ભાઈને અમુક નામે બોલાવો. ત્યારે ગામ લોકો વધુ સમજ આપતા ભીખુને કહે છે કે ભાઈ, જો જીવક નામ પાડવાથી તે માણસ જીવ્યા કરે, તેનું મૃત્યુ ન થાય, તો તો બધી માતાઓ પોતાના છોકરાના નામ જીવક અને છોકરીના નામ જીવતી પાડી દે, જેથી કરીને તેનું ક્યારેય મૃત્યુ જ થાય નહીં. અને યમરાજા છે એ પણ મુશ્કેલીમાં મુકાઈ જાય કે ભાઈ ક્યાં જીવકને લઈ જવાનો કે ક્યાં જીવતીને લઈ જવાની. ત્યારે આવી કઈ ખબર પડતી નથી, એટલા માટે યમરાજા છે પણ એ પણ મુશ્કેલીમાં મૂકી જાય. આમ નામ છે તે માત્ર અમુક વ્યક્તિને, ફલાણા એટલે અમુક, અમુક ભાઈને કે અમુક બહેનને બોલાવવા માટે નામ રાખવામાં આવે છે કે જેથી આપણે સરળતાથી તેને ઓળખી શકીએ, બોલાવી શકીએ. પાપક તો ફરી ફરીને થાક્યો, પણ કોઈ નામ એને એવું મળ્યું નહીં કે જે એને ગુણનો મેળ બતાવતું હોય. એટલે હવે એની આંખ ઉઘડી. એને થયું કે નામ તો ખરેખર એક મિથ્યા આભાસ જણાય છે. ઘડીભર તો એને એમ થઈ ગયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા, કોઈનું કંઈ કામ જ નામ ન હોય, કાંઈ જ નામ ન હોય તો કેવી મજા, કોઈનું કાંઈ કાંઈ જ નામ ન હોય ને નામથી ઓળખવાની પ્રથા જ ન હોય તો. ત્યારે ભીખુ પાપક છે તે આમ ગામડે ગામડે ફરી ઘણા બધા પ્રયત્નો કરવા છતાં એને જોઈએ તેવું નામ મળતું નથી કે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ બેસતો હોય, આવું એક પણ નામ તેને મળતું નથી. અને ત્યારે એની આંખ ઉઘડે છે અને તેને થાય છે કે ખરેખર નામનો મોહ છે તે મિથ્યા છે, નામ છે તે એક આભાસ છે, નામની કોઈ મતલબ રહેતો નથી. ત્યારે એને એક વખત તો એવો પણ વિચાર આવે છે કે ભાઈ જો કોઈના નામ જ ન હોય તો કેવી મજા આવે કોક, અને જો કોઈના નામ જ ન હોય તો ઓળખવા કેવી રીતે બધાને? નામ હોય તો તમે કહો કે ફલાણો નાશ પામ્યો, પણ નામ ન હોય તો કોનો નાશ થયો? એમને એમ આ વિચારમાં ને વિચારમાં પાપક જ્ઞાનની સીડીએ ચડી જાત, પણ પછી બધા તરંગ મૂકીને એ પાછો ભગવાન બુદ્ધ પાસે ગયો. આમ પાપકને વિચાર આવે છે કે ભાઈ જો નામ ન હોય તો તેનો નાશ પણ ન હોય, અથવા તો નામ હોય તો લોકો કહે કે ભાઈ ફલાણાનો નાશ થયો, ફલાણો એટલે અમુક વ્યક્તિ, કે અમુક વ્યક્તિનો નાશ થયો તો કોનો નાશ થયો? આમ વિચારમાં ને વિચારમાં પાપક છે તે જ્ઞાનની સીડી ચડી જાત, પણ આ બધા વિચારો મૂકી અને પાપક છે તે ભગવાન બુદ્ધ પાસે જાય છે. ભગવાન બુદ્ધે તો તરત જ પૂછ્યું, કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું? કેમ કે ભગવાન બુદ્ધને ખબર હતી ભીખુ આવશે નામ શોધીને તો આપણે કંઈક નામ આપવું પડશે, એટલે આવતા વેત જ તેણે ભીખુને પૂછ્યું કે ભાઈ તને કઈ સારું યોગ્ય નામ મળ્યું? ત્યારે પાપકે બે હાથ જોડીને કહ્યું, ભગવાન, રથપાલ નામવાળા ટાટિયા ઘસડે, ધનપાલ ભીખના હાંડલા ફેરવે. ત્યારે પાપક છે તે ભગવાન બુદ્ધને બે હાથ જોડી નમસ્કાર કરી અને કહે છે કે ભગવાન, રથપાલ જેનું નામ હતું ને તે તેના પગ ઘસડતો હતો, અને ધનપાલ જેનું નામ છે તે હાંડલા ફેરવે છે, એટલે કે તેની પાસે કાંઈ પણ મૂડી કે બચત છે નહીં. જેનું નામ જીવક હતું એ જીવ વિના નો થાય, એટલે કે જીવકનું પણ મૃત્યુ થઈ ગયું. તો મારું નામ પાપક હોય તોય શું, ને બીજું હોય તોય શું, ને ન હોય તોય શું? કેવળ નામના અક્ષર ફેરવીએ શું થવાનું છે? નામની ખરી સિદ્ધિ તો કામમાં રહી છે.
ત્યારે પાપક કહે છે કે જો મારું નામ પાપક હોય તો પાપકથી કંઈ મને ફેર પડતો નથી, અને બીજું કંઈ હોય તો પણ શું ફેર પડે? જો નામના અક્ષર ફેરવવાથી મારું કામ બદલાઈ જતું હોય તો તે ખરી વાત કહેવાય, પરંતુ અક્ષરમાં કોઈ પ્રકારનો ફેરફાર થતો નથી. આમ નામની ખરી સિદ્ધિ નથી, પરંતુ જે આપણે કામ કરીએ છીએ તે કામની ખરી સિદ્ધિ છે. ભગવાન બુદ્ધે કહ્યું ત્યારે કહે, તું તું સમજ્યો ભીખુ કે નામની સાચી સિદ્ધિ કામમાં રહી છે. ધનપાલ ભીખ માંગે, વિદ્યાપતિ કાળા અક્ષરને કુહાડે મારે, તો પાપકનું પાપક નામ શું ખોટું છે? ત્યારે ભગવાન બુદ્ધ તેને કહે છે કે જો ભીખુ, હવે તને સાચું સમજાયું કે ભાઈ નામમાં કોઈ સિદ્ધિ રહેલી નથી, સાચી સિદ્ધિ કામમાં રહેલી છે. આપણે જે કામ કરીએ છીએ તે મહત્વના છે. નામ તો ગમે તેવા હોય, જેમ કે ધનપાલ હોય તો તે પણ ભીખ માંગતો હોય, અને વિદ્યાપતિ એટલે કે જે ખૂબ જ ભણેલો હોય એવું નામ ધરાવતો હોય તેને વિદ્યાપતિ કહેવાય. પણ વિદ્યાપતિ છે તેને કાળા અક્ષર કુહાડે મારે, એટલે કે સાવ નિરક્ષર હોય તો પાપકનું પાપક નામ શું ખોટું છે, તેનાથી કશો ફેર પડતો નથી. આમ પાપકનો નામનો મોહ આવી રીતે છૂટી ગયો અને પાપક છે તેને સાચી વાત સમજાઈ જાય છે કે નામથી કઈ ફેર પડતો નથી, આપણે જે કામ કરીએ છીએ તે કામ મહત્વના છે, નામને કોઈ ફેર પડતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠની સમજૂતી છે તે પૂરી થઈ છે. હવે આગળના શબ્દાર્થ જોઈએ કે જે પાઠમાં અઘરા શબ્દો હતા, જેમ કે ટપારવું એટલે ટકોર કરવી, મહિમા એટલે મહત્વ, કીર્તિ, ફૂટી બદામ એટલે સાવ તુચ્છ વસ્તુ, મિથ્યા એટલે નકામું, ફોગટ, પ્રથા એટલે રીત, તરંગ એટલે કલ્પના, મનના વિચાર, આભાસ એટલે ભ્રમ, ખોટો દેખાવ, ફલાણો એટલે અમુક, મોહ એટલે આસક્તિ અને ટાટિયા એટલે પગ. એવી જ રીતે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે જેમાં હાથ પરની રોકડ રકમ જેને સિલક કહેવાય અને જટ ન ઉકલી શકે એવો પ્રશ્ન તેને કોયડો કહેવાય. એવી જ રીતે પાઠની અંદર કેટલાક રૂઢિપ્રયોગો હતા, જેમ કે લહે લાગવી જેનો અર્થ થાય લગ્ની લાગવી, જ્યારે આંખ ઉઘડવી તેનો અર્થ થાય છે બરાબર જણાવવું, સમજવું, અને ભીખના હાંડલા ફરવા એનો મતલબ થાય અત્યંત નિર્ધન હોવું. પાઠની અંદર એક કહેવત પણ આપેલી હતી કે કાળા અક્ષર કુહાડે મારવા જેનો અર્થ થાય છે નિરક્ષર હોવું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આ પાઠ છે તેની સમજૂતી અહીં પૂરી થાય છે. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.